શું આપ કેરી ખાઈને ભૂખ ન લાગવી, ઊંઘ ન આવવી, જૂનો પેટનો દુખાવો કે પછી પ્રેગ્નેન્ટ લેડીઝ હોય એને ઉલટી થતી હોય કે જેન્ટ્સને ઘણા લોકોને સ્વપ્ન દોષ થતો હોય કે આવી ઘણી બધી બીમારીને કેરી ખાઈને જો આપ મટાડવા માંગતા હોય તો આ વિડીયો આપ અંત સુધી જુઓ અને આમાં હું તમને બધી માહિતી આપીશ. તો આપ સૌને વિનંતી છે કે આપ આ વિડીયો અંત સુધી જુઓ. અને હા, જો હજુ સુધી આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને માહિતી સારી લાગી હોય તો વધુ લોકો સુધી શેર કરો અને વિડીયોને એક લાઈક તો જરૂરથી કરો. નમસ્તે મિત્રો, હું Raj Parmar Ayurvedic જીવનશૈલી ચેનલમાંથી. મિત્રો, હવે કેરી જે છે એને ફળનો રાજા કહેવામાં આવે છે અને કેરી છે દુનિયાનું સૌથી સર્વશ્રેષ્ઠ ફળ છે અને કોક જ એવો હોય કે જેને કેરી ન ભાવતી હોય. આમ તો કેરી નામ સાંભળીને સૌના મોઢામાં પાણી તો આવી જ જતું હોય છે. તો આજે કેરી ખાઈને અનેક રોગો કેવી રીતના મટાડવા એ હું તમને આ વિડીયોમાં જણાવું. એના પહેલા કેરી વિશેની એક આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે એ જણાવી દઉં કે આમાં ઘણી જગ્યાએ આપણે કેરી સાથે આપણે દૂધ લેવાનું હું જણાવીશ. તો આમાં આપણે કેરી કઈ લેવાની છે? તો કેરી જે છે એ એકદમ પાકી ગયેલી હોવી જોઈએ અને મીઠી કેરી લેવાની છે, ખાટી નહીં, જે અધૂરી પાકેલી હોય કે કાર્બનથી પકાવેલી હોય એવી નહીં, જે એકદમ પૂરેપૂરી પાકી ગયેલી હોય અને મીઠી કેરી હોય એ લેવાની છે. અને દૂધ સાથે જે લેવાનું કહેવામાં આવે તો એ મીઠી કેરી લેવાની છે, ખાટી કેરી લેવાની નથી. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ તો જે લોકોને પેટમાં દુખાવો હોય અને ઘણો જૂનો પેટનો દુખાવો હોય તો પેટમાં જે લોકોને દુખતું હોય એને આપણે કેરીથી આપણે કેવી રીતના મટાડી શકીએ? તો આમાં સૌથી પહેલા આપણે મીઠી રસદાર કેરી લેવાની છે. હવે આ કેરી લઈ અને આનો રસ આપણે લેવાનો છે, પણ આ રસ મિક્સર કે બ્લેન્ડરમાં કાઢવાનો નથી. આને આપણે આવી રીતના ઘોરી અને એનો આપણે ડાયરેક્ટ રસ લેવાનો છે. હવે આ રસ આપણે આશરે 300 થી 500 ગ્રામ જેટલો આપણે શરીરમાં જાય ત્યાર પછી ઉપરથી આપણે ગાયનું દૂધ પીવાનું છે. તો આવી રીતના આપણે લેવાનું છે અને હા, ખાસ ઉપર આપણે પાણી પીવાનું નથી. હવે ફરી પાછી જ્યારે ભૂખ લાગે આપણને ત્યારે ફરી પાછો આવી રીતના કેરીનો રસ લેવાનો છે, પણ ચૂસીને. તો આ રસ લીધા પછી ઉપર ફરી પાછું ગાયનું દૂધ લેવાનું છે. તો આખો દિવસ બીજું કંઈ ખાવાનું નથી. તો આવી રીતના કેરી અને દૂધ ઉપર રહીને આ પ્રયોગ કરવાથી ગમે તેવો જૂનામાં જૂનો પેટનો દુખાવો હશે તો પણ તે મટી જશે. ત્યારબાદ જે પ્રેગ્નેન્ટ બહેનો હોય એને પ્રેગ્નન્સી દરમિયાન વારંવાર ઉલટીઓ થતી હોય તો આ જેમને વધુ ઉલટી થતી હોય તો તેમને સવારે ઉઠી અને ખાલી પેટે સારી મીઠી કેરી લઈ અને એને આપણે જે રસ છે ચૂસી ચૂસીને આપણે કેરીનો રસ લેવાનો છે. તો સવારમાં ઉઠી અને કેરીનો રસ ચૂસી ચૂસીને લેશે તો એ સગર્ભા બહેનોને ઉલટી જે છે તે પ્રોબ્લેમ સોલ્વ થઈ. ત્યાર પછી ઘણા લોકોને ભૂખ ન લાગતી હોય, એટલે કે મંદાગ્નિની તકલીફ હોય, તો એ લોકોને આપણે જે કેરીનો રસ નીકાળીએ તો એમાં આપણે સિંધાલું નમક અને સૂંઠ આ બંને વસ્તુ મેળવી અને આ બંને વસ્તુ મેળવેલો રસ પીવાથી એને ભૂખ જેને ન લાગતી હોય, મંદાગ્નિ હોય, એ તકલીફ દૂર થઈ જાય. ત્યાર પછી હવે અમને ઘણા લોકો કહેતા હોય છે કે ઘણા પુરુષોને સ્વપ્ન દોષની તકલીફ હોય છે, તો આ સ્વપ્ન દોષ પણ આપણે કેરીથી કેવી રીતના મટાડીએ, ચાલો હું તમને એ જણાવું. તો જે લોકોને આ તકલીફ હોય તો એને પણ મીઠી કેરી લેવાની છે, કેરીનો રસ લેવાનો છે અને એમાં આપણે સહેજ એમથી ફટકડી અને નવસાર આ બંને વસ્તુ એ રસમાં મિક્સ કરી અને આપણે પેડું ઉપર એટલે કે ડૂટીથી નીચેના ભાગમાં એને લગાવવાનું છે રાત્રે સૂતા પહેલા. તો એ આપણે રાત્રે જ્યારે સૂવું હોય ત્યારે આ પેડું ઉપર લગાવી અને સૂઈ જવાનું છે. તો આ પ્રયોગ થોડા દિવસ કરવાથી સ્વપ્ન દોષની જેને તકલીફ હોય એ મટી જાય. જે લોકોને રાત્રે ઊંઘ સરખી ન આવતી હોય અથવા તો ઊંઘ ન આવતી હોય તો એને શું કરવાનું? તો કે સારી મીઠી કેરી લેવાની છે. હવે એ કેરીને ફરીથી ચૂસી ચૂસીને જ ખાવાની છે, એટલે એનો રસ આપણે ચૂસીને આપણે ખાવાનો છે અને ત્યારબાદ ઉપરથી ગાયનું મીઠું દૂધ, એટલે કે દૂધમાં થોડીક સાકર ભેળવી અને એના ઉપર આપણે ગાયનું મીઠું દૂધ પીવું. તો આમ કરવાથી થોડા દિવસ આમ કરશો તો જેમને ઊંઘ ન આવતી હોય એનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. ત્યાર પછી જે લોકોને ટીબી હોય, ક્ષય હોય, તો એ લોકોએ સવારે અને સાંજે બંને ટાઈમ આપણે કેરીનો રસ જે છે એ કાઢવાનો, શેમાં, મિક્સચરમાં કે બ્લેન્ડરમાં નહીં, ઘોરી અને પછી કેરીનો રસ કાઢવાનો. હવે એ રસમાં 1 થી 2 ચમચી જેટલું મધ ઉમેરવાનું અને એ મિક્સ કરી અને સવારે અને સાંજે આ રસ પીવો. સાથે સાથે જે કોઈ ડોક્ટરે, જે કોઈ વૈદ્યએ કોઈ દવા આપેલી હોય તો એ દવા લેવી અને પરેજી તો રાખવી. તો આ રસ, મધવાળો રસ પીવાથી ટીબીમાં પણ રાહત થઈ જશે. હવે વાત કરીએ જે લોકોને નિર્બળતા હોય, જે લોકોને શરીરમાં કમજોરી રહેતી હોય, તો એ લોકોએ શું કરવું? તો એ લોકોએ સૌથી પહેલા શાકભાજી, અનાજ, કઠોળ જે કોઈ ખોરાક આપણે લેતા હોય એ ખોરાક સદંતર બંધ કરવો. તો શું લેવું? તો કે આપણે સારી મીઠી પાકી કેરી લેવી. હવે એને ફરીથી આપણે ઘોરી અને ચૂસીને લેવાની છે અને ઉપર એ ચૂસાઈ જાય ત્યાર પછી આપણે ગાયનું દૂધ લેવાનું છે. તો આ રીતના કરવાથી શારીરિક અને માનસિક નબળાઈ દૂર થશે અને શરીર બળવાન થશે. હવે આ પ્રયોગ કરવામાં જેમ મેં પહેલા કીધું એમ કોઈ પણ વસ્તુ અન્ય બીજી કંઈ ખાવા પીવાની નથી, ફક્ત અને ફક્ત આ રસ અને રસ પીવાઈ જાય એટલે ઉપર ગાયનું દૂધ. ફરી પાછી આપણને ભૂખ લાગે ત્યારે કેરી ચૂસી અને એનો રસ લેવો, ફરી પાછું એના ઉપર આપણે ગાયનું દૂધ લેવું, ઉપર પાણી લેવું નહીં. ફક્ત પાકી કેરી અને એના ઉપર દૂધ લેવાથી, એટલે કે આ પ્રયોગ કરવાથી જૂની કબજિયાત, ત્યાર પછી ભૂખ ન લાગવી, ક્ષય, દમ, હૃદય રોગ મટે છે અને જે લોહીની વૃદ્ધિ થાય છે અને વજન પણ વધે છે અને જે કમજોરી કે નબળાઈ જે કાંઈ લાગતું હોય એ બધું સરખું થઈ જાય છે. પછી આપણે જે ઉનાળામાં વધુ ગરમી પડતી હોય ત્યારે ઘણા લોકોને લૂ લાગતી હોય અથવા તો ઘણા લોકોને આપણને વધારે ગરમી લાગતી હોય, તો ત્યારે આ ગરમી અથવા તો લૂથી બચવા આપણે શું કરવું? તો કે આપણે કાચી કેરી લેવાની છે. હવે આને આપણે બાફલો કહેતા હોય તો કાચી કેરી લઈ અને એને આપણે બાફવાની છે. હવે એ બફાઈ જાય એટલે કે પાણીમાં નાખીને બાફી હોય ત્યાર પછી એ પાણીમાંથી કાઢી લેવાની અને એને મસળવાની છે. હવે મસળાઈ જાય ત્યાર પછી એમાંથી એની છાલ અને ગોટલી એ બંને બહાર કાઢી અને જે મસળેલું પ્રવાહી જે વધે તો એમાં જરૂરિયાત મુજબની સાકર અથવા તો ખાંડ અને આપણે જરૂરિયાત મુજબનું પાણી નાખવું, એટલે કે એ એક શરબત તૈયાર થઈ જશે. તો આને આપણે બાફલો કહેતા હોય છે. તો આ શરબત આપણે પીવાથી લૂ લાગેલી હોય અથવા તો આપણે ગરમીથી આપણે બચી શકીએ છીએ અને આ શરબત આપણે ઉનાળામાં વારંવાર પી શકીએ છીએ. આ શરબત જે છે તે આપણે દિવસમાં 2 થી 3 વખત પીવાથી ગરમી સામે આપણને રક્ષણ મળે છે તથા લૂ પણ લાગતી નથી. ઘણા લોકો આ શરબતમાં કપૂર તથા કાળા મરીનું ચૂર્ણ પણ ઉમેરતા હોય છે તથા ઘણા લોકો આમાં ધાણા જીરું, સિંધાલું એ પણ ઉમેરતા હોય છે. તો એ આપણી જરૂરિયાત મુજબ જે જે આપણે વસ્તુ આપણા શરીરને અનુકૂળ આવતી હોય તો એ આપણે ઉમેરી અને લઈ શકીએ છીએ. પણ આ શરબત આપણે લેવાથી આપણે લૂ સામે કે ગરમી સામે આપણને રક્ષણ મળશે. તો મિત્રો, ફરી વખત તમને જણાવી દઉં કે આમાં કેરી જે છે તે મીઠી અને પાકી ગેલી જ લેવી, ખાટી કેરી ન લેવી. કેમ કે જો ખાટી કેરી અને દૂધ લેશું તો પાછું આપણા શરીરમાં બીજા ચર્મ રોગ થવાની શક્યતા રહે, એટલે આમાં પાકી કેરી અને ગાયનું દૂધ જ વાપરવું. તો મિત્રો, કેરી વિશેની આ માહિતી આપને કેવી લાગી અમને જરૂરથી જણાવજો. હવે પછીના વિડીયોમાં હું તમને કેરી વિશેની બીજી અન્ય માહિતી પણ જણાવીશ, તો આના પછીનો વિડીયો પણ જરૂરથી જોજો. તો હવે ફરી આપણે મળીશું. હવે મને રજા આપશો. હવે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.